હેલો મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે દુનિયાની સૌથી મોટી સ્પેસ એજન્સી NASA ભારતના શિવલિંગો પર સંશોધન કેમ કરી રહ્યું છે અને આ વર્ષે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રી પર એક દુર્લભ કોસ્મિક ક્ષણ બની રહ્યું છે, જે છેલ્લા 100 વર્ષોમાં ક્યારેય જોવા મળ્યું નથી? વૈજ્ઞાનિકો માને છે કે તે રાત્રે એક ચમત્કાર થવાનો છે, જે તમારા શરીર અને તમારા ભાગ્યને બદલી શકે છે. જો તમે આ રહસ્યને નહીં સમજો તો તમે તમારા જીવનની સૌથી મોટી તક ગુમાવશો. નમસ્તે મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે ફક્ત શ્રદ્ધા વિશે જ નહીં, પરંતુ આપણે ડિવાઇન સાયન્સ વિશે વાત કરીશું, જેણે આધુનિક વૈજ્ઞાનિકોને પણ આશ્ચર્યચકિત કરી દીધા છે. NASA ના ઉપગ્રહોએ ભારતના મુખ્ય જ્યોતિર્લિંગો ઉપર કિરણોત્સર્ગી ઉર્જા રેકોર્ડ કરી છે, જે મહાશિવરાત્રિની રાત્રિ સાથે સીધી રીતે સંબંધિત છે. સૌથી અગત્યનું, મહાશિવરાત્રિ પર ગ્રહોની સ્થિતિ એવી છે કે એક ચુંબકીય દ્વાર ખુલવાનું છે. તે રહસ્ય શું છે અને તે રાત્રે તમારે બરાબર કયા સમયે શું કરવું જોઈએ? તો ચાલો આ રહસ્યમાં ઊંડા ઉતરીએ. હવે ચાલો તે ઊંડા રહસ્ય વિશે આપણે વાત કરીએ, જેણે મહાન ભૌતિકશાસ્ત્રીઓને પણ મૂંઝવણમાં મૂકી દીધા છે. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે દુનિયાભરમાં ફેલાયેલા પ્રાચીન શિવ મંદિરો અને જ્યોતિર્લિંગ આકાશમાં તારાઓ અને નક્ષત્રો સાથે એક સીધી લાઇનમાં કેમ જોડાયેલા છે? NASA ના વૈજ્ઞાનિકો જ્યારે ઊંડા અવકાશમાંથી અવાજો રેકોર્ડ કર્યા ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. અવકાશના સન્નાટામાં એક વિચિત્ર અવાજ છે, જે ઓમના અવાજ સાથે બરાબર મેળ ખાય છે. અને અહીં સૌથી મોટો ખુલાસો છે, શિવલિંગ ફક્ત એક પથ્થર નથી, તે એક યુનિવર્સલ એન્ટેના છે. વૈજ્ઞાનિકોના સંશોધન સૂચવે છે કે શિવલિંગનો આકાર લંબગોળ છે અને આ તે એ આકાર છે જે સૌથી વધુ કોસ્મિક તરંગોને આકર્ષે છે. શિવલિંગ આધુનિક વિજ્ઞાનના સિદ્ધાંત ટોરક ક્ષેત્રની વાત કરે છે, એટલે એ ઉર્જા જે પોતાની અંદર ફરે છે. બસ, શિવલિંગ આ સિદ્ધાંત પર બનેલું છે. જ્યારે ગામના વડીલો કહેતા હતા કે શિવ પોતે શિવલિંગમાં રહે છે, ત્યારે તેમનો અર્થ એ હતો કે તેમાં પ્રાણ છે, જે ઉર્જાનું સંક્ષિપ્ત રૂપ છે. આજની પેઢી જ્યારે ક્વોન્ટ વિશે વાત કરે છે ત્યારે તે શિવલિંગ દ્વારા સમજો. એક શિવલિંગ પરના કંપન બ્રહ્માંડના બીજા ખૂણા પર સીધી અસર કરે છે. આ મંદિરો ફક્ત પૂજા સ્થાનો ન હતા, તેઓ સંદેશા વ્યવહારના કેન્દ્ર હતા. આપણા પૂર્વજોએ આ પથ્થરોને એટલા માટે ચાર્જ કર્યા હતા કે મહાશિવરાત્રિ જેવી રાત્રે જ્યારે પૃથ્વી તારાઓ પર ચોક્કસ ખૂણા પર ઝૂકેલી હોય છે, ત્યારે આ શિવલિંગો ડેટા ટ્રાન્સફર મિકેનિઝમ તરીકે કાર્ય કરે છે. આ જ કારણ છે કે તે રાત્રે કરવામાં આવેલા સંકલ્પો સીધા બ્રહ્માંડ અને શિવ સુધી પહોંચે છે. આ કોઈ પૌરાણિક કથા નથી, તે ફ્રીક્વન્સીઝ અને કંપનનો એક ભાગ છે જેને NASA હજુ પણ સમજવા માટે સંઘર્ષ કરી રહ્યું છે. પરંતુ મિત્રો, શું આ વસ્તુઓ ફક્ત આધુનિક વિજ્ઞાનની શોધો છે? બિલકુલ નહીં. જે વાત NASA આજે કોયડાઓમાં સમજાવે છે, તે આપણા શિવપુરાણે હજારો વર્ષ પહેલાં સમજાવ્યું હતું. શિવપુરાણના કોટી રુદ્ર સંહિતામાં જોવા મળતું મહાશિવરાત્રિનું વર્ણન ફક્ત એક વાર્તા નથી, પણ બ્રહ્માંડના જોડાણ માટે એક માર્ગદર્શિકા છે. પુરાણોમાં જણાવાયું છે કે મહાશિવરાત્રિ એ સમય છે જ્યારે નિરાકાર બ્રહ્મ પહેલીવાર શિવલિંગના રૂપમાં દર્શન થયા હતા. વૈજ્ઞાનિક રીતે આ એકલતાનો વિસ્ફોટ હતો, જેને આપણે આજે બિગ બેંગ કહીએ છીએ. શિવપુરાણમાં જણાવાયું છે કે તે રાત્રે પ્રકાશનો એક સ્તંભ દેખાયો, જેનો કોઈ શરૂઆત કે અંત નહોતો. આ શિવલિંગ છે, પરંતુ અહીં એક રહસ્ય છુપાયેલું છે જે તમારા આત્માને હચમચાવી નાખશે. પુરાણોમાં એક ગુપ્ત પ્રણાલીનો ઉલ્લેખ છે, જેના દ્વારા એક સામાન્ય માનવી પણ તે રાત્રે ભગવાન શિવ, બ્રહ્માંડ ચેતના સાથે સીધો સંપર્ક કરી શકે છે. આપણા ઋષિઓએ તેને મહાન જોડાણની રાત્રિ કહી છે, જ્યાં આત્માનું શિવ સાથે જોડાણ શક્ય છે. હવે મિત્રો, પ્રશ્ન એ ઊભો થાય છે, આ જોડાણ કેવી રીતે થશે? શું આ માટે કોઈ મંત્ર છે અથવા શરીરની કોઈ ખાસ સ્થિતિ છે? શિવપુરાણનો એક ગુપ્ત અધ્યાય એવી પદ્ધતિ સૂચવે છે જેના દ્વારા તમે એક જ રાત્રે તમારી ઉર્જાને શૂન્યથી તેના શિખર પર લઈ જઈ શકો છો. પણ રાહ જુઓ, હું તમને આ વિડીયોના એક ખાસ ભાગમાં તે ખાસ વ્યવસ્થા અને ચમત્કારિક ક્ષણ વિશે જણાવીશ, જ્યાં હું પુરાણોમાંથી એક પાનું ખોલીશ જે સદીઓથી છુપાયેલું છે. કારણ કે જો તમે તે રહસ્ય શીખી જશો તો 15 ફેબ્રુઆરીની તે રાત તમારા જીવનની છેલ્લી સામાન્ય રાત હશે. તે પછી બધું બદલાઈ જશે. હવે ધ્યાનથી સાંભળો, કારણ કે હું તાજેતરના NASA ના અહેવાલો અને આપણા પ્રાચીન કેલેન્ડરના સંયોજનમાંથી બહાર આવેલી માહિતી જાહેર કરવા જઈ રહી છું. NASA ના હબલ ટેલિસ્કોપ અને જેમ્સ વેબે અવકાશમાં ગામા રે વિસ્ફોટો રેકોર્ડ કર્યા છે, જે સીધા પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર સાથે સંબંધિત છે. અને શું તમે સૌથી આશ્ચર્યજનક વાત જાણો છો? 15 ફેબ્રુઆરી 2026ની રાતે પૃથ્વી, ચંદ્ર અને સૌરમંડળના કેટલાક ખાસ ગ્રહો શૂન્ય બિંદુની સ્થિતિમાં આવી રહ્યા છે, જે ભારતના જ્યોતિર્લિંગોની ઉપર સીધા ઉર્જા ધોધ બનાવશે.
વૈજ્ઞાનિકો માને છે કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ તે રાત્રે ખાસ રીતે વર્તે છે. હવે હજારો વર્ષ પહેલાં લખાયેલા શિવપુરાણ સાથે આનો વિચાર કરો. પુરાણોમાં જણાવાયું છે કે મહાશિવરાત્રિની રાત્રે બ્રહ્માંડનો દરવાજો ખુલે છે. આજનું વિજ્ઞાન આને આંતરપરિમાણીય પોર્ટલ કહી શકે છે. NASA ના સંશોધન અને આપણા શાસ્ત્રોનું આ સંયોજન એક વાત તરફ નિર્દેશ કરે છે. તે રાત્રે ઉત્તરી ગોળાર્ધમાં દરેક જીવંત કોષની અંદરની ઉર્જા કુદરતી રીતે ઉપર તરફ ઘસી આવે છે. આ તે સમય છે જ્યારે તમારી કરોડરજ્જુ એક સુપર કંડક્ટર બની જાય છે. જો તમે તે રાત્રે સૂઈ જાઓ છો અથવા ઝૂકીને બેસો છો, તો તમે કોસ્મિક ઉર્જાના પ્રવાહને રોકો છો, જે સંભવિત રીતે તમારા સમગ્ર જીવનના દુઃખને દૂર કરી શકે છે. NASA ના ઉપગ્રહોએ એ પણ અવલોકન કર્યું છે કે મહાશિવરાત્રી પર શિવલિંગની ઉપરનું આકાશ અન્ય રાત્રિઓ કરતાં વધુ આયનાઇઝ્ડ છે. આ જીવંત પુરાવો છે કે મહાદેવનો આ ઉત્સવ ફક્ત ધાર્મિક નથી, પરંતુ એક કોસ્મિક ઘટના છે જેમાં તમારા ડીએનએને પણ ફરીથી પ્રોગ્રામ કરવાની શક્તિ છે. મિત્રો, ચાલો રહસ્યમાં ઊંડા ઉતરીએ, જેના માટે આધુનિક વિજ્ઞાન અને પ્રાચીન ગણિતનું સંયોજન જરૂરી છે. આ વર્ષની Mahashivratri 2026 કોઈ સામાન્ય શિવરાત્રિ નથી. 15 ફેબ્રુઆરીની રાત્રે શું થવાનું છે અને NASA એ આ માટે કયા ત્રણ પુરાવા આપ્યા છે, આનો કાળજીપૂર્વક વિચાર કરો. પહેલો પુરાવો NASA અને ખગોળશાસ્ત્ર છે. NASA ના ગ્રહોની ગોઠવણીના ડેટા અનુસાર સૌરમંડળના સૌથી શક્તિશાળી ગ્રહો કોણીય સ્થિતિમાં હશે, જે પૃથ્વીના કેન્દ્રત્યાગી બળને નવી દિશા આપશે. વિજ્ઞાન કહે છે કે તે રાત્રે પૃથ્વીનો ઉત્તર ગોળાર્ધ સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણના એટલા પ્રભાવ હેઠળ હશે કે પૃથ્વીની સપાટીથી ઉર્જાનો પ્રવાહ ઉપર તરફ શરૂ થશે. આ એક કુદરતી ઘટના છે જે લાખો વર્ષોથી થઈ રહી છે, પરંતુ આ વખતે ગોઠવણી તેને 100 ગણી વધુ શક્તિશાળી બનાવી રહી છે. બીજો પુરાવો શાસ્ત્રોનું ગણિત અને શુભ સમય છે. સૂર્ય સિદ્ધાંત અને શિવપુરાણમાં આપણા ઋષિઓ દ્વારા વર્ણવેલા નિશીથ કાળ ફક્ત પૂજાનો સમય નથી. આપણા કેલેન્ડર મુજબ આ મહાશિવરાત્રિ પર સર્વાર્થ સિદ્ધિ યોગ અને શિવ યોગનું દુર્લભ સંયોજન જોવા મળશે, જે છેલ્લા એક દાયકામાં જોવા મળ્યું નથી. કેલેન્ડર ગણતરીઓ સૂચવે છે કે 15 ફેબ્રુઆરીની મધ્યરાત્રિએ ચંદ્ર શ્રવણ નક્ષત્રના પ્રભાવ હેઠળ હશે. શ્રવણ નક્ષત્ર પર વિષ્ણુ શાસન કરે છે અને શિવ તેનું નેતૃત્વ કરે છે.
વૈજ્ઞાનિક રીતે કહીએ તો તે સમયે ચંદ્રના કિરણો પૃથ્વીના વાતાવરણમાં ચોક્કસ આવૃત્તિએ કંપન કરાવશે. જો તમે તે સમયે જાગૃત હશો તો તમારા શરીરની પાઇનિયલ ગ્રંથિ, જેને શિવની ત્રીજી આંખ તરીકે ઓળખવામાં આવે છે, તે કુદરતી રીતે સક્રિય થશે. ત્રીજો પુરાવો NASA નો ગામા રે ડેટા અને પુરાણોમાં જ્યોતિર્લિંગ છે. આશ્ચર્યજનક રીતે, તાજેતરમાં NASA સંશોધનમાં જાણવા મળ્યું છે કે વર્ષના આ ચોક્કસ સમયે અવકાશમાંથી આવતા કોસ્મિક ન્યુટ્રિનોનું પ્રમાણ વધે છે. શિવપુરાણમાં જણાવાયું છે કે જ્યોતિર્લિંગ અથવા પ્રકાશનો સ્તંભ આ સમયે પૃથ્વી પર સૌથી વધુ સક્રિય હોય છે. મુહૂર્તનો વાસ્તવિક રોમાંચ અહીં રહેલો છે. 15 ફેબ્રુઆરીની રાત્રે 11:50થી 12:40 સુધીના 50 મિનિટના સમયગાળાને મહામુહૂર્ત કહેવામાં આવે છે. NASA ના ડેટા અનુસાર તે 50 મિનિટ દરમિયાન પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર સૌથી પાતળું હશે. શાસ્ત્રો અનુસાર આ તે સમય છે જ્યારે સ્વર્ગ અને પૃથ્વી વચ્ચેનો પડદો દૂર થાય છે. એનો અર્થ એ થયો કે જો તે 50 મિનિટ દરમિયાન તમે તમારી કરોડરજ્જુ સીધી રાખીને બેસો અને માનસિક રીતે કોઈ ખાસ ગુપ્ત મંત્રનો જાપ કરો, તો તમારી ઉર્જા સીધી તે બ્રહ્માંડના સ્ત્રોત સાથે જોડાઈ જશે. આ એવો સમય છે જ્યારે તમે તમારા ભાગ્યનો માર્ગ બદલી શકો છો, કારણ કે તે સમયે કરવામાં આવેલો એક સંકલ્પ સામાન્ય સમયે કરવામાં આવતા લાખો સંકલ્પ જેટલો જ હોય છે. પરંતુ મિત્રો, તે ક્ષણ દરમિયાન આપણે શું કરવાનું છે? તે એક શબ્દ શું છે જે આપણી અંદર સૂતેલા શિવને જગાડી શકે છે? આ આધુનિક વિજ્ઞાન, NASA અને આપણા પ્રાચીન વેદ વચ્ચે એક જોડાણ છે જે તમને આશ્ચર્યચકિત કરશે. NASA એ ઓમની શોધ કરી છે. થોડા સમય પહેલા NASA એ સૂર્ય અને અવકાશમાંથી આવતા અવાજો રેકોર્ડ કર્યા હતા. જ્યારે તે બ્રહ્માંડના અવાજને ફિલ્ટર કરવામાં આવ્યો ત્યારે જે અવાજ નીકળ્યો તે ઓમની આવૃત્તિ સાથે મેળ ખાતો હતો. વૈજ્ઞાનિકો આ બ્રહ્માંડના કંપનને મહામૃત્યુંજય અને સ્કેલર તરંગો કહે છે. હવે આનો વિચાર કરો. શિવપુરાણ અને ઋગ્વેદમાં ઉલ્લેખિત મહામૃત્યુંજય મંત્ર ફક્ત શબ્દોનો સંગ્રહ નથી. ધ્વનિશાસ્ત્ર અનુસાર આ મંત્રના અક્ષરો એવી રીતે જોડાયેલા છે, જ્યારે ચોક્કસ લયમાં જાપ કરવામાં આવે છે ત્યારે તે તમારા શરીરની આસપાસ સ્કેલર તરંગો બનાવે છે. NASA ના સંશોધન સૂચવે છે કે સ્કેલર તરંગોમાં તમારા શરીરના ડીએનએને સુધારવાની શક્તિ છે. 15 ફેબ્રુઆરીની રાત્રે જ્યારે પૃથ્વીનું વાતાવરણ ખૂબ જ સંવેદનશીલ હશે ત્યારે આ મંત્રનો જાપ કરવાથી તમારા નર્વસ સિસ્ટમમાં વિદ્યુત ચાર્જ ઉત્પન્ન થશે. આ એ જ ઉર્જા છે જેને આપણા યોગીઓ કુંડલીની કહે છે.
મંત્રનું દ્વિસંગી રહસ્ય. જેમ કોમ્પ્યુટર શૂન્ય અને એકની ભાષા સમજે છે, તેમ આપણું બ્રહ્માંડ આવર્તન અને પ્રતિધ્વનિની ભાષા સમજે છે. જ્યારે તમે તે રાત્રે 11:50થી 12:40ની વચ્ચે માનસિક રીતે આ ગુપ્ત મંત્રનો જાપ કરો છો, ત્યારે તમારી આવર્તન બ્રહ્માંડની આવર્તન સાથે બંધ થઈ જાય છે. વૈજ્ઞાનિક ભાષામાં આને સહાનુભૂતિપૂર્ણ પ્રતિધ્વનિ કહેવામાં આવે છે. પરંતુ તે રાત્રે આ મંત્રનો જાપ કરવા એક ખાસ પદ્ધતિ છે. ફક્ત એટલું કહેવું જ પૂરતું નથી. તમારે તમારા શરીરને ચોક્કસ મુદ્રામાં રાખવું જોઈએ અને તમારા શ્વાસને ચોક્કસ લયમાં રાખવું જોઈએ. પુરાણોમાં આ પદ્ધતિને શિવયોગ કહેવામાં આવે છે. તે ગુપ્ત પદ્ધતિ શું છે અને તમારે તે રાત્રે પથારીમાં સૂવું જોઈએ કે ધ્યાનમાં બેસવું જોઈએ, અને આ એક નાનો બીજ મંત્ર કયો છે જેની શક્તિ જ્યારે મહામૃત્યુંજય મંત્ર સાથે જોડવામાં આવે છે ત્યારે અનેક ગણી વધી જાય છે? તો મિત્રો, ચાલો હવે 15 ફેબ્રુઆરીની સવારે તમે જે ચમત્કારિક લાભ જોશો તેના વિશે આપણે વાત કરીએ. વિજ્ઞાન કહે છે કે જ્યારે આપણા શરીરની ઉર્જા ઉપરની તરફ હોય છે, ત્યારે આપણી રોગપ્રતિકારક શક્તિ તેની ટોચ પર હોય છે. પ્રાચીન લોકો કહેતા હતા કે શિવરાત્રિ પર ઉપવાસ અને જાગરણ કરનારાઓ આખા વર્ષ દરમિયાન કોઈ પણ રોગથી પ્રતિકારક રહેશે. આજે NASA નું આવર્તન સંશોધન આવી પુષ્ટિ કરી રહ્યું છે. પરંતુ આ ફાયદા ફક્ત ત્યારે જ પ્રાપ્ત થઈ શકે જો તમે શિવ પદ્ધતિનું પાલન કરો. ચાલો ગુપ્ત પદ્ધતિ વિશે જાણીએ, જેને આપણા પુરાણો મહાસાધના કહે છે. એક, મુદ્રાનું શુદ્ધિકરણ. મુદ્રા: નિશ્ચિત કાળની શરૂઆત પહેલાં, એટલે કે રાત્રે 11:50 વાગ્યે શાંત જગ્યાએ બેસો. તમારી કરોડરજ્જુ એકદમ સીધી હોવી જોઈએ. વિજ્ઞાન અનુસાર કરોડરજ્જુ સીધી હોય ત્યારે ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન સૌથી અસરકારક હોય છે. જો તમે ઝૂકીને બેસો છો તો ઉર્જાનો પ્રવાહ બંધ થઈ જશે અને તમને ફક્ત થાક લાગશે. બીજું પગલું પ્રાણાયામ અને લય છે. શ્વાસ. પદ્ધતિનું બીજું પગલું તમારા શ્વાસને બ્રહ્માંડના લય સાથે જોડવાનું છે. મંત્રનો જાપ કરતા પહેલાં 10 મિનિટ સુધી ઊંડો અને ધીમે ધીમે શ્વાસ લો. વિજ્ઞાનમાં આને સુસંગતતા કહેવામાં આવે છે. જ્યારે તમારો શ્વાસ સ્થિર હોય છે, ત્યારે જ તમારું મગજ તે કોસ્મિક ડેટા પ્રાપ્ત કરવા માટે તૈયાર હોય છે. ત્રીજું, બીજ મંત્ર અને મહામૃત્યુંજય મંત્રનું સંયોજન. હવે સૌથી મોટું રહસ્ય આવે છે. ફક્ત મહામૃત્યુંજય મંત્ર જ નહીં, પરંતુ તેની સાથે ઓમના ધ્વનિને કેવી રીતે જોડવો? 15 ફેબ્રુઆરીની તે રાત્રે તમારે તમારા હૃદય પર હાથ રાખી માનસિક રીતે મંત્રનો જાપ કરવો પડશે.
NASA ના ધ્વનિ તરંગો પરના સંશોધન દર્શાવે છે કે જ્યારે હૃદયના ધબકારા અને મંત્રના અવાજનું મિશ્રણ થાય છે, ત્યારે શરીરની અંદર એક પીઝોઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન થાય છે, જેનો અર્થ છે કે તમારું શરીર પોતાની મેળે વીજળી ઉત્પન્ન કરવાનું શરૂ કરે છે. ચોથું, સંકલ્પ સિદ્ધિ. ધાર્મિક વિધિનો અંતિમ અને સૌથી ગુપ્ત ભાગ સંકલ્પ છે. તે 50 મિનિટના મહામુહૂર્ત દરમિયાન જ્યારે તમે ધ્યાનની સ્થિતિમાં હોવ ત્યારે તમે જે સ્વપ્ન પૂર્ણ કરવા માંગો છો તેની કલ્પના કરો. વડીલો કહે છે કે તે સમયે શિવનો દરવાજો ખુલ્લો હોય છે. આજનું વિજ્ઞાન કહે છે કે તે સમયે નિરીક્ષક અસર સૌથી વધુ સક્રિય હોય છે, એટલે કે તમે જે જુઓ છો તેને વાસ્તવિકતામાં રૂપાંતર કરી રહ્યા છો. સમય આવી ગયો છે કે હું તમને એક ખાસ મંત્ર વિશે જણાવું, જે તમારે 50 મિનિટના મહામુહૂર્ત દરમિયાન તમારી છાતી પર હાથ રાખીને વાંચવો જોઈએ. તમારા હૃદય પર હાથ રાખવાનું વિજ્ઞાન. NASA અને મોડર્ન હાર્ટમેથ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવેલા સંશોધનમાં જણાવાયું છે કે આપણા હૃદયનું પોતાનું ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્ષેત્ર છે, જે મગજ કરતાં 5000 ગણું વધુ શક્તિશાળી છે. જ્યારે તમે તમારા જમણા હાથને તમારા હૃદય કેન્દ્ર પર રાખો છો, ત્યારે તમે તમારા શરીરના સમગ્ર ઉર્જા ચક્રમાં એક પરિભ્રમણ પૂર્ણ કરો છો. હવે આપણે મહામંત્ર અને પદ્ધતિ જાણીશું. તે રાત્રે 11:50 વાગ્યે તમારી આંખો બંધ કરો, કરોડરજ્જુ સીધી રાખો અને હૃદયને ધબકારાને અનુભવતા માનસિક અથવા ધીમેથી આ મંત્રનો જાપ કરો. મંત્ર છે: ઓમ ત્રંબક યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષીયમામૃતાત. તમારે એક નાનો બીજ મંત્ર ઉમેરવો જોઈએ, જે તેની શક્તિને અનંત રીતે વધારી દેશે. મંત્ર શરૂ કરતા પહેલા માનસિક રીતે હુમનો જાપ કરો. આ ધ્વનિ તમારા હૃદયના ધબકારા સાથે જોડાઈને એક પડઘો બનાવશે, જે તમારા ડીએનએના તે ભાગોને સક્રિય કરશે જેને વિજ્ઞાન જંક ડીએનએ કહે છે. વડીલો કહેતા હતા કે આ મંત્ર સમયને પણ હરાવી શકે છે. આજનું વિજ્ઞાન કહે છે કે આ મંત્ર તમારી કોષીય યાદશક્તિને સાફ કરે છે. જેમ જેમ તમે મંત્ર જાપ કરો છો, તેમ તેમ બ્રહ્માંડની સમગ્ર ઉર્જા તમારા મગજમાં પ્રવેશતી અને તમારા હૃદય દ્વારા તમારા શરીરમાં ફેલાતી અનુભવો. આ તે ક્ષણ છે જ્યારે તમે અને મહાદેવ એક થઈ જાઓ છો. મિત્રો, મારો આજનો વિડીયો મહાશિવરાત્રિ માટે ખાસ છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ કમેન્ટમાં લખો હર હર મહાદેવ.